કલા અને સંસ્કૃતિની નગરી વડોદરાને એક નવલું નજરાણું મળ્યું છે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લની ગ્રાન્ટમાંથી જુબલીબાગ ખાતે ચોત્રીસ લાખના ખર્ચે તૈયાર થયેલ મ્યુઝિકલ સાધનોનું લોકાર્પણ કરવામાં આવ્યું આ પ્રસંગે મુખ્ય દંડક બાલકૃષ્ણ ખંડેરાવ શુક્લ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને મેયર પિંકીબેન સોની શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા વડોદરા મનપા દ્વારા બાગ ખાતે પશ્ચિમી વાદ્યોનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું જેનું લોકાર્પણ કરવામાં આવ્યું વડોદરાના નગરજનો માટે શરૂ કરવામાં આવેલ મ્યુઝિકલ ગાર્ડનમાં કેઝો ડ્રમ ઝાયલો રેમ્બો સાંબા હાર્મોનિયમ બિલ સહિતના સંગીતના સાધનો બેસાડવામાં આવ્યા છે જેને વગાડવા માટેની તાલીમ પણ વાદીકારો દ્વારા આપવામાં આવશે તેમજ નાના મોટા સૌ કોઈ તેને વગાડીને સંગીતનો આનંદ માણી શકશે તેમજ મેડિટેશન માટે પણ વાદ્યોનો ઉપયોગ કરી શકાશે आज बुद्ध पूर्णिमा नो पवित्र पवन अवसार आणि वडोदरा शहर जुबेली बाग खा ગુજરાત વિધાનસભાના માનનીય મુખ્ય દંડક શ્રી બાલુભાઈ શુક્લાજીની લગભગ ચોત્રીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાં વિવિધ જેટલા મ્યુઝિકલ રાખવામાં આવ્યો હતો કલા અને સંસ્કૃતિની નગરી નગરીની જેને ઓળખ પ્રાપ્ત છે એવી ખરા આત્મા નગરી એવી વડોદરા ના નગરજનો પણ કલા રસિક છે ત્યારે અબાલ વૃદ્ધ સૌ કોઈ આ સંગીત સાધના માટે માં આરાધના કરી શકે તે માટે વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ નું લોકાર્પણ કરવામાં આવ્યું છે તો સાથે સાથે આ ઇન્સ્ટ્રુમેન્ટ જે આ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ છે એના ઇન્સ્ટ્રક્ટર દ્વારા સવારે ત્રણ કલાક અને સાંજે ત્રણ કલાક એમ બે વિભાગમાં સૌ કોઈને વિના મૂલ્યે મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ આગળ ઓર્ગન્સ વગાડવાની તાલીમ પણ સંગીતમય નવતર પહેલ છે અને જયારે પણ કોઈ પણ કલા આત્મસાત કરવાની હોય છે ત્યારે આત્મા એક થવું પડ્યું ઈશ્વર સાથે આત્મા થી કેળવાય ને ત્યારે જ કોઈ પણ કલા આરાધના કરી શકાતી હોય છે સૌ ને અભિનંદન પાઠવું છું કલા માટે માં ભક્તિ કોઈ સંગીત ને તાલીમ મેળવી શકે અને સંગીત દ્વારા હિલિંગ પણ મળતું હોય છે તો ઘણા બધા બીમારીઓ માંથી સાજા થવાની પણ સંગીત દ્વારા શક્તિ પ્રાપ્ત થઈ છે હું સૌને અભિનંદન પાઠવું આજે બુદ્ધ પૂર્ણિમા ના દિવસે ગુજરાતની સાંસ્કૃતિક રાજધાની એવા વડોદરા શહેરમાં મહારાજા સહેજીરાવ જે સપનું હતું કે મારા નગરજનો કલાપ્રિય બને રસિક બને તેમાં જ મને લાગે છે આ એક મહત્વનું એક પગથિયું છે ધારાસભ્યશ્રી ના ગ્રાન્ટ માંથી જયારે આ એક એવા ઇન્સ્ટ્રુમેન્ટ મંગાવવામાં આવ્યા છે કે આખા દેશમાં સૌ પ્રથમ વખત કોઈ બગીચામાં આ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ લાગેલા છે આ ઓલ વેધર પ્રૂફ છે એટલે વરસાદમાં પણ કશું નહીં થાય ગરમી માં પણ કશું નહીં થાય અને સાથે સાથે જે એક્સપર્ટ છે દર રવિવારે સવારે અને સાંજે ત્રણ ત્રણ કલાક શીખવાડવા માટે આવશે આ સાધનો લગાડવા માટે થઈને કોર્પોરેશન ના શ્રી અને તેઓની ટીમ અને સાથે સાથે મ્યુનિસિપલ અને તેમના પદાધિકારીઓ જે જહેમત ઉઠાઈ છે તે બદલ તેમનો ખુબ આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને વિનંતી કરું છું કે આ પ્રકારના જ્યારે એક નવલું નજરાનું વડોદરા ખાતે આવ્યું છે ત્યારે આપણે આપણા કુટુંબીજનો સાથે આવીને બાળકો સાથે આવીને આનો ઉપયોગ કરવો જોઈએ અને એનો આનંદ લેવો જોઈએ સબસ્ક્રાઈબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઈકન નેવર મિસ એન અપડેટ